સુરત મહાનગરપાલિકા દ્વારા ભારત સરકારના આદેશ મુજબ બાળ લકવા નાબૂદી અભિયાન હેઠળ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડેની ઉજવણી કરાનાર છે. આગામી 19મી જાન્યુઆરીથી 22મી જાન્યુઆરી દરમિયાન યોજાનારા આ પલ્સ પોલિયો કાર્યક્રમ અંતર્ગત સુરત મહાનગરપાલિકા કચેરીએ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા ભારત સરકારના આદેશ મુજબ બાળ લકવા નાબૂદી અભિયાન હેઠળ સુરત શહેરમાં નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે અંતર્ગત પલ્સ પોલિયો કાર્યક્રમનું આગામી 19થી 22મી જાન્યુઆરીના 4 દિવસ દરમિયાન આયોજન કરાયું છે. જે અંતર્ગત એક મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં 19મી જાન્યુઆરી નિર્ધારિત કરાયેલા રસીકરણ બુથ પર તથા 20, 21 અને 22મી જાન્યુઆરીના રોજ મનપાનો સ્ટાફ ઘરે ઘરે જઈ પોલિયોની રસી 0થી 5 વર્ષના બાળકોને પીવડાવશે. તો આ અંગે આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીગરે જણાવ્યું હતું કે 47 ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર 3181 ઇમ્યુનાઇઝેશન ટીમોનું આયોજન કરાયું છે અને આ રાઉન્ડમાં 6,49,185 બાળકોને રસી પીવડાવવામાં આવશે, તો 100% સિદ્ધિ હાંસલ થાય તેવો અનુરોધ પણ કરાયો હતો.
ડૉક્ટર પ્રદીપ ઉમરીગર, આરોગ્ય અધિકારી, સુરત મહાનગરપાલિકા. આપ સૌ જાણો છો તેમ પલ્સ પોલિયો ઇમ્યુનાઇઝેશન કાર્યક્રમ હેઠળ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે અંતર્ગત તારીખ 19થી 22 સુધી આપણે આ વખતે પોલિયોના રાઉન્ડ કરવાના છે. તે સંદર્ભે આજ રોજ સ્ટીયરિંગ કમિટીની મિટિંગ રાખવામાં આવેલી હતી અને જેની અંદર માન્ય ડેપ્યુટી મેયર શ્રી, આરોગ્ય ચેરમેન શ્રી, કમિશનર સાહેબ ઉપસ્થિત રહેલા હતા અને તેઓએ માર્ગદર્શન આપેલું હતું. તે મુજબ આ સુરત મહાનગરપાલિકા દ્વારા અન્ય જે પણ એનજીઓ છે, તે ઉપરાંત ગુજરાત ગેસ કંપની છે, સુમુલ ડેરી છે અથવા તો ડીજીવીસીએલ છે, ટોરેન્ટ પાવર છે, તે લોકો પાસે સહકાર અમે મેળવીશું. આ કાર્યક્રમની અંદર સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાંથી સુપરવિઝનની કામગીરી કરવામાં આવશે. લગભગ 3400 જેટલા આપણે બૂથ નક્કી કરેલા છે. તમામ આરોગ્ય કેન્દ્ર ઉપર ત્યાં આ કામગીરી કરવામાં આવશે. લગભગ 6,49,000 જેટલા બાળકોને જે 0થી 5 વર્ષના છે તેમને પોલિયોની રસી પીવડાવવામાં આવશે. આપણે સૌ જાણીએ છીએ તે મુજબ હવે સુરત કોર્પોરેશનમાંથી તો લગભગ 1999માં આપણને છેલ્લો કેસ મળેલો હતો અને ત્યારબાદ ભારતમાંથી 2011માં છેલ્લો કેસ આપણને પોલિયોનો મળેલો હતો. પરંતુ આપણી આજુબાજુના કન્ટ્રી જેવા કે પાકિસ્તાન છે, અફઘાનિસ્તાન છે, જેની અંદર હજુ પણ પોલિયોના કેસો જોવા મળે છે. પાકિસ્તાનની અંદર ગયા વર્ષે લગભગ 91 અને અફઘાનિસ્તાનમાં 20 જેટલા કેસ જોવા મળેલા અને ત્યાંથી થતા માઇગ્રેશન અથવા અવર જવરને કારણે હજુ પણ ભારતમાં આપણે પોલિયો ન થાય તેના તકેદારીના ભાગરૂપે આપણે આ કાર્યક્રમ કરીએ છીએ અને તેની અંદર આપણે મોટે ભાગે રૂટીન ઇમ્યુનાઇઝેશનમાં તો કવર કરીએ છીએ, પરંતુ જે કન્સ્ટ્રક્શન સાઇટ છે, સ્લમ એરિયા છે અથવા તો જે માઇગ્રેટેડ પોપ્યુલેશન છે એની ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કરીશું. 3400 જેટલી ટીમથી આ તમામ બાળકોને પોલિયોની રસી આપણે પહેલા દિવસે રવિવારના દિવસે બૂથ ઉપર અને ત્યારબાદ સોમ, મંગળ, બુધ 3 દિવસ આપણે ઘરે ઘરે જઈને બાળકોને રસી પીવડાવવાનો કાર્યક્રમ હાથ ધરે છે.
સુરતમાં છેલ્લે 1999માં પોલિયોના પોઝિટિવ કેસ નોંધાયો હતો અને આ દેશમાં વર્ષમાં 2011માં અને ત્યારબાદ આ દિન સુધી એક પણ કેસ સુરત દેશમાં કે દેશમાં ફરીથી આવ્યું હતું. સુરતમાં છેલ્લે 1999માં પોલિયોનો પોઝિટિવ કેસ નોંધાયો હતો અને દેશમાં વર્ષ 2011માં અને ત્યારબાદ આ દિન સુધી એક પણ કેસ સુરત કે પછી દેશમાં નોંધાયો નથી અને ભારત દેશ પોલિયો મુક્ત દેશ બન્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.